એક બાજુ હસ બસે સાગર લોટ હળ હળ ગગન સુર નોબત ગળે, એક બાજુ દરિયો ઘૂઘવાટા કરે છે, બીજી બાજુ આપણા રતન ટાટાજીની તાજ હોટલ છે, એનો પણ વિશેષ આનંદ છે. અને વિશેષ એથી આનંદ અમારા મીઠડો મામો એટલે પ્રભુ મામા આરે આજે આનંદ કરવાનો મોકો મળ્યો, એ પણ વિશેષ આનંદ છે. તો બધાય જોડાઈ રહેજો, હજી અમે કંઈક દર્શન કરાવવાના છે, મોજ કરાવવાના છે, આનંદ કરાવવાના છે. જય માતાજી.
જય માતાજી. નમસ્કાર, જય હિન્દ મિત્રો. આપણે અત્યારે આવી ગયા છીએ ચર્ચ ગેટ, મુંબઈ શહેરનું લાસ્ટ રેલવે સ્ટેશન, અને આજે આપણે જવાના છીએ gatway of india અને આસપાસના અન્ય સ્થળોએ. અત્યારે આપણે રેલવે સ્ટેશનથી ઉતર્યા છે. આ છે ચર્ચ ગેટનું રેલવે સ્ટેશન. આપણે આવી ગયા છીએ gatway of india અને તાજ હોટલ છે અહીંયા. તાજ હોટલ, અહીંયા લોકો ઘણા બધા આવે છે ફરવા માટે.
એ નીચે ગયા બોટ બોટ ના હાથ કાઈ નથી.
પાણી વધારે આજે.
હોવે
મોજા મારે છે.
કાકા, બોટમાં બેસો પ્રભુ કાકા.
સામે ડુંગર દેખાય છે એ અલીબાગ છે અને સામે એ ડુંગરોમાં એલિફન્ટાની ગુફાઓ પણ આવેલી છે. અહીંયાથી આપણે જઈ શકીએ પણ આપણી પાસે સમય નથી. અને અત્યારે ચોમાસાના હિસાબે ઓલી પેસેન્જરને લઈ જવા વાળી બોટો પણ બંધ છે, બાકી સામાન્ય બીજી બોટો ચાલુ છે.
મારતો.
બાકી તો ઘણી બધી શીપો ઊભી છે. આગળ મુંબઈનું બંદર જે છે તે આગળ છે, ત્યાં બધી ખાલી થાય છે. ગેટવે ઓફ ઇન્ડિયા સામે આ તાજ હોટલ. આપણે થોડી વારમાં પાછા ત્યાં પણ જવાનું છે. મોસમ આજે સારો છે. ગઈકાલે વરસાદે થોડીક તકલીફ ઊભી કરેલી. મુંબઈનું છેલ્લું સ્ટેશન છે ચર્ચ ગેટ અને ત્યાંથી પછી સમુદ્ર જ સમુદ્ર છે. આપણે ગૂગલ મેપમાં જોઈ શકીએ તો છે કે એકદમ ખૂણામાં ચર્ચ ગેટ સ્ટેશન છે એ આવેલું છે અને શાંત ઇલાકો છે. અહીંયા તમને ભીડભાડ આ તે વસ્તી ઘણી જોવા ના મળે, કારણ કે અંગ્રેજ સમય દરમિયાન એકદમ પ્રોપર રીતે ડેવલપ કરેલું છે. રસ્તા સીધા છે અને કન્સ્ટ્રક્શન છે, જે બધા બાંધકામ છે જૂના, એ પણ આપણે ઓલમોસ્ટ જોઈએ તો ઇંગ્લેન્ડની જે પદ્ધતિ છે એ પ્રકારના બિલ્ડિંગો અહીં બનેલ છે. પણ તાજ હોટલ જે આપણી સામે દેખાય છે, ટાટાએ એ સમય એટલા માટે બનાવેલી હતી કે ભારતીય જે મોટા લોકો હતા, નેતાઓ હતા, બિઝનેસમેન હતા, એમને અંગ્રેજો એમની હોટલોમાં સ્ટે નતા આપતા અને અતિશય હાઈફાઈ લોકોને રહેવા માટે ઇન્ડિયામાં કોઈ હોટલ હતી નહીં, એટલે એમણે ટાટા એ સમયે તાજ હોટલનું નિર્માણ કરેલું. અહીંયા ઘણા બધા વિદેશી મિત્રો અને ભારતના અલગ અલગ રાજ્યથી લોકો આવે છે. લદ્દાખના બૌદ્ધ લોકો, જેને લગભગ લામા પણ કહેવાય, એ ફરવા આવ્યા છે, અહીંયા ઊભા છે. અત્યારે બરોબર આપણે તાજ હોટલની બાજુમાં આવી ગયા છીએ અને ખૂબ મોટા ક્ષેત્રફળમાં ફેલાયેલ છે Taj hotel. Gateway of India આવીને બે ફોટા ફરજિયાત લોકો પડાવે, એક બેકગ્રાઉન્ડમાં તાજ હોટલ અને બીજો બેકગ્રાઉન્ડમાં gatway of india. તો આપણી સાથે અહીંયા વાલભા ગઢવી. જય માતાજી ભાણેજ.
જય માતાજી મામા, જય માતાજી. એનું તો હું વાતું કરવી, વાતળિયું વેગતાળિયું ઝીણ ઝીણ જુજવ્યું, અહીંયા તો જેડા જેડા માનવી હેડી હેડી વાતળિયું. મુંબઈની તો વાત કરી એટલી ઓછી છે. મુંબઈ નગરી છે, આખી માયા નગરી કહેવાય આને. આનંદ કરીએ, મોજ કરીએ, બીજું વધારે તો શું. આમ એક બાજુ હસ બસે સાગર લોટ હળ હળ ગગન સુર નોબત ગળે, એક બાજુ દરિયો ઘૂઘવાટા કરે છે, બીજી બાજુ આપણા રતન ટાટાજીની તાજ હોટલ છે, એનો પણ વિશેષ આનંદ છે. અને વિશેષ એથી આનંદ અમારા મીઠડો મામો એટલે પ્રભુ મામા આરે આજે આનંદ કરવાનો મોકો મળ્યો, એ પણ વિશેષ આનંદ છે. તો બધાય જોડાઈ રહેજો, હજી અમે કંઈક દર્શન કરાવવાના છે, મોજ કરાવવાના છે, આનંદ કરાવવાના છે. જય માતાજી.
જય માતાજી.
આજે અમે ફરવા ગેટ ઓફ ઇન્ડિયા આવ્યા છીએ અને મુંબઈમાં તો ઓલા બંદી ખાતામાં રહેતા હોય ને, અને આ ગેટ ઓફ ઇન્ડિયા આવે તો એમ થાય કે જાણે સ્વર્ગમાં આવ્યા. અને એટલી તો મસ્ત હવા આવે છે ઠંડી અને બહુ મજા આવી છે. એન્જોય.
પબ્લિક કેટલી આજે?
ખતરનાક હે પબ્લિક.
ઘણી હે?
હા.
હા,
અને મારા મેરેજ પેલા હું અહીંયા આવી હતી તાજ હોટલની બાજુમાં. અમે નીકળ્યા ને પછી અહીંયા બોમ્બ ફૂટ્યા હતા.
2007માં.
હા.
મેં કીધું અહીંયા જ.
મુંબઈમાં. પબ્લિકનું આપણે જોવા જઈએ તો ગેટવે ઓફ ઇન્ડિયાનું લોકોને ક્રેઝ છે એ પ્રમાણે કાંઈ ના કહેવાય. અને લગભગ આજે મુંબઈમાં રજા પણ છે, જાહેર રજા. જન્માષ્ટમીની રજા નથી આપી, એના બીજા દિવસે સ્કૂલોમાં જાહેર રજા આપી હતી, તો એ પ્રમાણે ટ્રાફિક ઓછી કહેવાય. અને હવે આપણે તાજ હોટલના એકદમ સામે છીએ, મુખ્ય દ્વારની સામે. ખૂબ મોટી હોટલ છે આ. અને અહીંયા પણ લોકો ફોટોગ્રાફી કરાવે છે. તો અહીંથી આપણે જોઈએ પાણીનો પ્રવાહ ઘણો છે આજે. ઘણી વખત તો એ પાણી છેક ઉપર સુધી આવે ત્યાં દેખાય છે. સામે ગેટવે ઓફ ઇન્ડિયા અને આ જૂની તાજ, અને આની પાછળ એની પાછળ નવી તાજ પણ બનેલી છે, એ પણ આપણે જોશું. અત્યારે મારી બરોબર પાછળ છે એ જૂની તાજ હોટલ છે. જૂની તાજ હોટલ છે જે ગેટવે ઓફ ઇન્ડિયાની એક્ઝેક્ટ બાજુમાં છે, અને એની એક્ઝેક્ટ બાજુમાં આ બિલ્ડિંગ છે એ નવી તાજ હોટલ છે. અને અહીં બધા પ્રવાસીઓ આવે છે. આ સામે ગેટવે ઓફ ઇન્ડિયા. તો અહીં જે રસ્તો છે માર્ગ, એનું નામ છે પ્રેમ રામચંદાણી માર્ગ. 1941, 1905 Taj hotel. Gateway of India અને તાજ હોટલ આવવા માટે ચર્ચગેટ સ્ટેશન છે, રેલવે સ્ટેશન, ત્યાં સુધી આવીને ત્યાંથી તમે બસ દ્વારા આવી શકો છો અને ટેક્સી પણ તમે કરી શકો છો. બસની સુવિધા સારી છે, એસી વાળી બસ આવે છે. ખૂબ જ સસ્તા ભાડામાં તમે અહીં પહોંચી શકો. અને
એ દેખ કબૂતર દેખ.
અહીં આ ગેટવે ઓફ ઇન્ડિયાનું વ્યૂ છે. અહીંથી આ પ્રકારનું ગેટ દેખાય છે. લોકો ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, રીલગ્રાફી, આખી દુનિયાગ્રાફી કરે છે. આ બે માળની બસ, આવી બસો પણ આપણને ચર્ચગેટ સ્ટેશનથી મળી જાય. પાછળ નવી તાજ અને જૂની તાજ બને. ફૂલ એસી વાળી બસો છે. ખાસ નાસ્તામાં ફ્રૂટ ડીશ મળે છે બહુ સરસ, અને સિંગ ચણા અહીં મુંબઈમાં વધારે મળે છે, ને ખીરા કાકડી, એટલે આ પ્રકારનું મળે છે. કોલાબા પોલીસ સ્ટેશન લાગે છે અહીંયા. એ રિટર્નમાં બધા બહારથી આવે અહીંયાથી, ને અહીંયાથી જાતે સમય ચેક કરતા જવાનું, ચેક ઇન.
તો આપણે આવી ગયા છીએ ગેટવે ઓફ ઇન્ડિયાની એકદમ નજીક અને અહીંયા સ્વામી વિવેકાનંદનું સ્ટેચ્યુ છે લાગેલું ને આ બાજુ અરે આ ચાલુ છે અહીંયા. અહીંયાથી ભરાઈને દરિયામાં લઈ જાય છે, પણ ક્યાં સુધી લઈ જાય એ ખબર નથી. ત્યાંથી બોટ ભરાય છે. આ પેસેન્જર બોટ છે, દરિયામાં લઈ જાય આપણને. અહીંયાથી બંને ત્રણે દેખાય છે, ગેટ ઓફ ઇન્ડિયા, જૂની તાજ હોટલ અને નવી તાજ હોટલ. ફોટોગ્રાફી વાળા તરત આપી દે, ફોટો પાડીને પ્રિન્ટરમાં કાઢી દે. ભૂલથી એ ફોટો આપણે લેવો નહીં. અહીંયા જે આપે તરત તમને એ પૈસા લઈ લે ને આપણે ખુશ થઈ જાય કે અત્યારે અત્યારે અમને ફોટો મળી ગયો. પણ એ ફોટો સાવ બકવાસ ક્વોલિટીનો હોય, એનું કાગળ પણ વોટરપ્રૂફ આવે નહીં, એટલે આવી ફોટોગ્રાફી કરાવવી નહીં અને પૈસા આપણા ફેલ જાય છે. ગેટ ઓફ ઇન્ડિયા એકદમ નજીકથી વડીલ ફોટોગ્રાફી કરે. નમસ્તે. અંગ્રેજ શાસનકાળ દરમિયાન બનેલ gateway of India. Photography. બંને તાજ અહીંયાથી મસ્ત ક્લિયર વ્યૂ દેખાય છે. ગેટવે ઓફ ઇન્ડિયા આરાખડા જ્યોર્જ વિટેરિયા વાસ્તુ તૈયાર કેલા. આ મરાઠીમાં લખેલું છે અને બીજું અંગ્રેજીમાં લખેલું છે, આપણા કામનું નહીં. અહીંયાથી મસ્ત બંને હોટલ મારી પાછળ દેખાય છે અને સામેની સાઈડમાં છે ગેટવે ઓફ ઇન્ડિયા. કાકડી ખાય રે મિત્રો, ગુજરાતી હોય એવું લાગે છે. વાહ તાજ. મુંબઈ આવે એટલે લોકો ગેટવે ઓફ ઇન્ડિયા ખાસ ફરજિયાતપણે આવે છે અને એમાંય બહુ ઓછા લોકોને ખબર છે કે અહીંયા એક મ્યુઝિયમ પણ છે, છત્રપતિ શિવાજી મહારાજ મ્યુઝિયમ. ત્યાં અમે અચૂક જવાના છીએ. એટલે ગેટવે ઓફ ઇન્ડિયા તમે આવો તો એ મ્યુઝિયમ લોકો તમને બતાવે અને ખાસ એમાં છત્રપતિ શિવાજી મહારાજના જે હથિયારો છે, એમના બખ્તર છે, એમના ભાલા છે, એમના કપડાં છે, એમની સાથે જોડાયેલી અનેક વસ્તુઓ એ મ્યુઝિયમમાં રાખેલી છે. એ મ્યુઝિયમની આપણે થોડી વાર પછી વિઝિટ લેવાના છીએ. છત્રપતિ શિવાજી મહારાજ મ્યુઝિયમ જે ચર્ચગેટ, આવા ચર્ચગેટ ક્ષેત્ર, ચર્ચગેટ વિસ્તારમાં આવેલું છે, એટલે કે ગેટવે ઓફ ઇન્ડિયા અને તાજ હોટલથી એકદમ નજીક છે, 1 કિલોમીટર જેટલું જ અંતર છે. તો ત્યાં પણ તમે ખાસ જશો.